હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક, જે એકદમ ટેસ્ટી અને સેજે પણ કડવું ના થાય તે રીતે આપણે ભરેલા કારેલાનું શાક બનાવી અને તૈયાર કરીશું. ભરેલા કારેલાનું શાક બનાવવા માટે મેં અહીંયા બે નાના કારેલા લીધેલા છે અને એને ઉપરની આ રીતે છાલ ઉતારી અને પછી એના વચ્ચેનો જે બિયાનો ભાગ હોય તે કાઢી લીધેલો છે. હવે આ શાક સેજે કડવું ના થાય એટલા માટે આપણે એમાં થોડુંક નિમક ઉમેરીશું અને મેં અહીંયા લીંબુ લીધેલું છે, થોડોક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરવાથી સેજે પણ કારેલું કડવું નહીં રહે, એની કડવાશ બધી બહાર નીકળી જશે. હવે આ બધાને આ રીતે મિક્સ કરી લેવાનું. મેં સેજ પાછું નિમક ઉમેરેલું હતું, એકાદ ચમચી જેટલું નિમક ઉમેરી દેવાનું. આ રીતે સરસ કોટિંગ થઈ ગયું, લીંબુ અને નિમકનું સરસ કોટિંગ થઈ ગયું છે કારેલામાં. હવે આપણે આ કારેલાને દસક મિનિટ માટે મૂકી રાખીશું, જેથી કરીને તેમાં નિમક અને લીંબુ સરસ ચડી જશે એટલે એની કડવાશ બધી બહાર નીકળી જશે. હવે આપણે અહીંયા શાકનો મસાલો બનાવી લેશું. એના માટે મેં થોડાક ગાંઠિયા લીધેલા છે, અડધા વાટકા જેટલા લીધેલા છે અને થોડીક ખારી સિંગ લીધેલી છે. ખારી સિંગ હોય તો ખારી સિંગ જ લેવાની, પણ જો ખારી સિંગ ના હોય તો નોર્મલ જે આપણે દાણા હોય માંડવીના સિંગ દાણા તે પણ લઈ શકો. મેં અહીંયા એક વાટકી એક ખારી સિંગ લીધેલી છે, નાની વાટકી છે. આપણે મિક્સર જારમાં લઈ અને આ બધુંને ક્રશ કરી લેશું. મેં અહીંયા છ સાત કળી લસણની લીધેલી છે, એ પણ આપણે આની સાથે જ ઉમેરી દઈશું, જેથી કરીને બધું એકારે સરસ ક્રશ થઈ જાય. હવે આને હું ક્રશ કરી લઉં. મેં અહીંયા નાની વાટકી એક ચણાનો લોટ લીધેલો છે, આને શેકી લેવાનો છે. બે ચમચી જેટલો ચણાનો લોટ છે. હવે આપણો આ લોટ પણ શેકાઈ ગયો અને જે આપણે ગાંઠિયાને તે લીધેલા હતા તે પણ ક્રશ થઈને તૈયાર થઈ ગયો. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. લાલ મરચું પાવડર દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર લઉં છું. એક ચમચી એક ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ, એક ચમચી એક નિમક, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી એક વરિયાળી, આખી વરિયાળી મેં લીધેલી છે, એનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. એક ચમચી ભરીને આપણે ખાંડ ઉમેરીશું, થોડીક ખાંડ અને થોડોક ગોળ ઉમેરીશું. તમારે નકરો ગોળ લેવો હોય તો પણ તમે લઈ શકો અને નકરી ખાંડ નાખવી હોય તો ખાંડ પણ તમે નાખી શકો. હું અત્યારે થોડો ગોળ અને થોડો ખાંડ ઉમેરું છું. જો તમારે નકરી ખાંડ લેવી હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે એક ચમચી, બે ચમચી તમારે જેટલી ઉમેરવી હોય તેટલી તમે ઉમેરી શકો. મેં અત્યારે એક ચમચી એક ખાંડ ઉમેરેલી છે. બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશ. જો તમારે મોટું લીંબુ છે એટલે હું અડધું નાખીશ, નાનું લીંબુ હોય તો આખું ઉમેરી દેવાનું. અત્યારે ચોમાસામાં તો ફૂલ રસવાળા લીંબુ હોય એટલે અડધું ઉમેરીએ તો પણ સરસ થઈ જશે. નાનું હોય તો આખું ઉમેરી દેવાનું એક લીંબુ. હવે આ બધી વસ્તુને આપણે હાથેથી જ સરસ મિક્સ કરી લેશું.
થોડાક લીલા ધાણા ભાજી ઉમેરી. એકદમ ટેસ્ટી એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે આ કારેલાને આપણે નિમક અને લીંબુ નાખીને મૂકેલા હતા એને મેં સારી રીતે બે ત્રણ પાણીએ ધોઈ અને પછી એને સરસ કોરા કરી લીધેલા છે. થોડી વાર એને મૂકી દેવાનું, જેથી કરીને એનું બધું પાણી બહાર નીકળી જાય અને સરસ કોરા થઈ જાય. ભીના હશે તો શું થશે કે આપણે મસાલો ભરીશું તો બધું ભીનું ભીનું થઈ જશે. એટલે અને એવું લાગે કે તમારે ઉતાવળ છે તો આપણે આને ગમે એ એકાદ સરસ કપડાથી લૂછી નાખવાના. જે આપણે મસાલો કરેલો છે તે આમાં આપણે ભરી દેશું. ચોખા કપડાથી સરસ લૂછી નાખવાના, જેથી એનો જે પાણીનો ભાગ હોય તે બધો સુકાઈ જાય. આ રીતે દબાવી અને સરસથી મસાલો ભરી લેવાનો છે. આપણે આજે આમાં ચવાણાનો ઉપયોગ નથી કરેલો, તમારે ચવાણું ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો. ચવાણાને જ્યારે આપણે ગાંઠિયા ક્રશ કરેલા ત્યારે તમે તેને પણ ક્રશ કરી શકો. અને કાંઈ બી વસ્તુ ના લેવી તો નકરા ચણાના લોટના પણ તમે આ શાક બનાવી અને સરસ તૈયાર કરી શકો. ચણાના લોટને આપણે શેકો એમ શેકી અને પછી બધા મસાલો ઉમેરી દેવાનો. અને જો તમારે લસણ ના નાખવું હોય તો તે પણ તમે સ્કીપ કરી દો તો ચાલે. લસણ વગર પણ સરસ ટેસ્ટ આવશે શાકનો. આ રીતે આપણે આ મસાલો છે તે બધા કારેલામાં સરસથી ભરી દેશું અને આ રીતે સેજ પ્રેસ કરતું જવાનું એટલે સરસ મસાલો અંદર ભરાઈ જાય. હવે મેં આ બધા કારેલાને આ રીતે સરસ મસાલાથી ભરી દીધેલા છે. તમે જોઈ શકો છો, સરસ પ્રેસ કરી અને મેં સરસથી ભરી દીધેલા. હવે આપણે આનો વઘાર કરીએ શાકનો. ગેસ ચાલુ કરીને મેં કુકર મૂકેલું છે. આપણે તેમાં ચાર ચમચી તેલ ઉમેરીશું. આપણે આ શાકમાં તેલ ચડિયાતું લેવાનું, જેથી કરીને એનો ટેસ્ટ બહુ સરસ આવશે. અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી હિંગ અને મીઠા લીમડો. નીચે આપણે આ કારેલા ભરેલા છે તે ઉમેરી દેશું. આપણે આને મિક્સ કરી લઈશું. ને આમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરીશું. હવે આપણે આમાં અત્યારે કોઈ બી વસ્તુ નહીં ઉમેરીએ, નિમક કે કેમ કે આપણે આમાં અત્યારે કારેલા આપણે શુદ્ધ સમારેલા અને કટ કરેલા હતા ત્યારે પણ આપણે તેમાં લીંબુ અને નિમક ઉમેરેલું હતું, એટલે થોડુંક નિમક એમાં ચડી ગયું હશે, એટલે અત્યારે નિમક નહીં ઉમેરીએ. અને આપણે મસાલો કરેલો છે તેમાં પણ બધી વસ્તુ ઉમેરેલી છે. અત્યારે કાંઈ બી વસ્તુ ઉમેર્યા વગર આપણે એની બે વિસલ કરી લેશું. આનું મેં ઢાંકણ બંધ કરી દીધું છે અને બે વિસલ કરી લઈશ. હવે આપણે શાક ચેક કરી લઈએ. મેં અહીં ગેસ ચાલુ કરી દીધેલો છે અને જે આપણે આ શાક સરસ ચડી ગયું છે, જોઈ શકો છો આપણા કારેલા બહુ મસ્ત એકદમ સરસ ચડી ગયા. હવે જે આપણે આ મસાલો બચેલો છે તે એમાં ઉમેરી દેશું. અને આપણે આમાં એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. મેં તમને પહેલા જ કીધું એમ તમારે નકરો ગોળ ઉમેરવો હોય તો નકરો ગોળ પણ ઉમેરી શકો અને નકરી ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકો. નકરી ખાંડ ઉમેરવી હોય તો જ્યારે આપણે મસાલામાં ખાંડ ઉમેરેલી ત્યારે તમારે ઉમેરી દેવાની. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું.
અને હવે થોડી વાર માટે સેજ થવા દેશું અને પાણીની જરૂર લાગે તો થોડુંક પાણી ઉમેરી દેવાનું. અત્યારે કઈ જરૂર છે નહીં. જો તમે તમે જોઈ શકો છો, તેલ પણ સરસ છૂટું પડી ગયું અને એકદમ મસ્ત ટેસ્ટી એવું શાક પણ બનીને તૈયાર થઈ ગયું. ગેસ ઓફ કરી દઈશ, ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરી દઈશ. આ રીતે બનાવશો તો તમારું શાક પણ સરસ બનશે, જરા પણ કડવાશ નહીં આવે શાકમાં. આપણે આને સર્વ કરીશું. હવે હું શાકને સર્વ કરીશ. તો એકદમ ટેસ્ટી એવું, જરા બી કડવું પણ નહીં એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરીશું. તો તૈયાર છે એકદમ મસ્ત ટેસ્ટી એવું ભરેલા કારેલાનું શાક. અને આ રીતે તમે કારેલાનું શાક બનાવશો ભરીને તો ક્યારે પણ કડવું નહીં થાય, કેમ કે આપણે એને થોડી વાર માટે લીંબુ અને નિમક નાખીને મૂકી દીધેલા, જેથી કરીને એની કડવાશ બધી નીકળી જાય. એટલે આ રીતે બનાવજો, જરૂરથી ઘરે ટ્રાય કરજો, બહુ મસ્ત બનીને તૈયાર થશે. તો આજની આ શાકની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર થઈ ગયું છે એકદમ ટેસ્ટી એવું ભરેલા કારેલાનું શાક. અને આપણે મસાલો બે થી ત્રણ ચમચી જેટલો ઉમેરેલો છે, જે આપણે મસાલો બનાવેલો હતો આમાં ભરવાનો તે. તમારે જાજો ઉમેરવો હોય તો જાજો પણ ઉમેરી શકો. મેં અત્યારે ત્રણ ચમચી જેટલો ઉમેરેલો છે. તમારે જો આ મસાલા વધારે પસંદ હોય તો તમે એ વધારે ઉમેરી શકો, અને કારેલું વધારે પસંદ હોય તો કારેલું વધારે લઈ શકીએ. જે પસંદ વધારે હોય તે વધારે લઈ શકીએ. તો મસ્ત એકદમ ટેસ્ટી એવું ભરેલા કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.